નવરાત્રિ મહોત્સવમાં શેરી ગરબા લઈને આવી રહ્યા છે વિશ્વના સૌથી મોટા ગરબા. નવરાત્રિમાં વખતે યુનિક થીમ સાથે શેરી ગરબામાં "નરેશ બારોટની મંડળી" ખેલૈયાઓને ઝુમાવશે. શેરી ગરબામાં વિકલાંગ, દિવ્યાંગ, વૃદ્ધાશ્રમના વડીલો તેમજ અનાથ બાળકો દ્વારા માતાજીનું તેડું કરવામાં આવશે. બે લાખ સ્ક્વેર ફૂટના પ્રાર્થના ઉપવનમાં થનારા શેરી ગરબામાં ત્રીસ હજાર લોકો ગરબા રમી શકશે. પરંપરાગત ગરબાના સુપ્રસિદ્ધ કલાકારો સાથે ઈન્ટરનેશનલ ટેકનો આર્ટિસ્ટ પણ ખેલૈયાઓને ઝુમાવવા આતુર. સમગ્ર ગુજરાતમાં આદ્યશક્તિની આરાધનાના પાવન પર્વ નવરાત્રિની ગરબા પ્રેમીઓ કાગડોળે રાહ જોતા હોય છે. હવે નવરાત્રિ પર્વને હાડે માત્ર ગણતરીના દિવસો બાકી છે. જોકે ખેલૈયાઓને માઈ ભક્તો નવરાત્રિ પર્વની તમામ તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલૈયાઓ સવાર સુધી ગરબા રમી શકે તે માટે શેરી ગરબા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શેરી ગરબા આ વર્ષે તેમના ગરબા સિટીના પ્રાર્થના ઉપવન ખાતે આશરે બે લાખ સ્ક્વેર ફૂટની જગ્યામાં ત્રીસ હજાર લોકો રમી શકે તેવી તૈયારી સાથે આવી રહ્યા છે. શેરી ગરબામાં આ વખતે ગામડાની થીમ પર લીપણવાળા ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યા છે. સાથે પ્રાર્થના ઉપવન જેવી વિશાળ જગ્યામાં શેરી ગરબા વિવિધ વેરાયટીના ગરબા સાથે ત્રણ સ્ટેજ લઈને આવી રહ્યા છે, કે જેમાં એક સ્ટેજ વિલેજની થીમને આધારિત, બીજો કલાકારોનો સ્ટેજ કે જ્યાં ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો આવીને માતાજીના ગરબા ગાશે અને ત્રીજા સ્ટેજની વાત કરીએ તો આ સ્ટેજ પર ટેકનો ગરબા થવા જઈ રહ્યો છે, જે ગરબા લવર્સ માટે એક યુનિક ગરબા રહેશે. આ સાથે ટેકનો ગરબામાં ખેલૈયાઓને ઝુમાવવા સુપ્રસિદ્ધ નેશનલ અને ઇન્ટરનેશનલ કલાકારો દ્વારા ખેલૈયાઓને એનર્જેટિક ગરબા પણ રમાડવામાં આવશે. શેરી ગરબાના મુખ્ય આયોજક કુતુલ પટેલ, જય જોશી, જયમિત શાહ છે. શેરી ગરબાના મહત્વ વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે પહેલા શેરીઓમાં જે ગરબા થતા હતા તે લુપ્ત થઈ જાય તેમજ તમામ વર્ગના લોકો શેરી સ્ટાઇલમાં ગરબા રમી શકે તે માટે અમે શેરી ગરબાનું આયોજન કર્યું છે. આ વખતે શેરી ગરબા એકાવન શક્તિપીઠની થીમ પર પણ તૈયાર કરી છે. એટલે કે આ ઉપરાંત નરેશ બારોટની શરણાઈ અને ઢોલની મંડળી તેમના યુનિક ગરબા સાથે ખેલૈયાઓને ઝુમાવશે. આ ઉપરાંત બોપલ ખાતે આવેલા વિશાળ પ્રાર્થના ઉપવન પર સાત હજાર જેટલા વિશાળ પાર્કિંગની સુવિધા સાથે એક ગામડાની થીમ પર ગરબા તૈયાર કર્યા છે, જેમાં અમારી સીએસઆર એક્ટિવિટીમાં કોઈ પણ લોકો શેરી ગરબાથી વંચિત ન રહી જાય તેની તમામ તૈયારી કરી છે. જેમાં કોલેજની એકવીસ હજાર દીકરીઓને અમે પાસ આપીને શેરી ગરબામાં આમંત્રણ આપ્યું છે. સાથે નવરાત્રિમાં નવ દિવસ ખડે પગે ઊભા રહેતા અમદાવાદ શહેરના એ તમામ કર્મચારીઓ માટે તેમના પરિવાર સાથે ગરબા કરવા અમે પાસ આપીને શેરી ગરબામાં આમંત્રણ આપ્યું છે.
And Kuntal Patel. We are founder of Sheri Garba. આપણે આપણે આ વખતે પાંચમું વર્ષ છે શેરી ગરબાનું મહોત્સવ, શેરી ગરબા મહોત્સવ કરીએ છીએ. આ વખતે આપણે વર્લ્ડની બિગેસ્ટ નવરાત્રિનું આયોજન કર્યું છે, જેમાં ત્રણ ડિફરન્ટ સ્ટેજીસ છે, એ એક જ વેન્યુ પર હશે. મતલબ કે તમારે જે પણ જોનરમાં, જે પણ કલ્ચરમાં તમારે ગરબા રમવા છે, તમે અહીંયા રમી શકશો. એક છે ચોક, એ ચોકમાં સુગમ સંગીત અને ઢોલ શહેનાઈનું આયોજન છે. બીજો સ્ટેજ છે આર્ટિસ્ટ સ્ટેજ, ત્યાં ત્યાં આગળ પોપ્યુલર વેલ નોન આર્ટિસ્ટ એ દસ દિવસ સુધી પરફોર્મ કરશે, ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિસ્ટ. અને થર્ડ છે ટેકનો ગરબા સ્ટેજ, જે આ ગરબામાં અને ટેકનોમાં થોડું રિવોલ્યુશન કર્યું છે, જેમાં ગુજરાતી ફોક સંગીત, ગરબા અને જે જે પણ આપણા છંદ દુહા છે એને આપણે ઇલેક્ટ્રોનિક મ્યુઝિક સાથે કમ્પોઝ કરીને ટેકનો મ્યુઝિક ટેકનો મ્યુઝિક ગરબાનું નું આયોજન કર્યું છે. આપણે આ વખતે પચાસ વીઘાની અંદર ખાલી ને ખાલી આખું સેટઅપ ઊભું કર્યું છે, જેમાં ત્રણે ત્રણ ગ્રાઉન્ડ છે, પ્લસ પચાસ વીઘાનું કાર પાર્કિંગ છે. તેની અંદર પાંચ પાંચથી છ હજાર કાર કાર પાર્ક થઈ શકે છે, જેમ જે પ્રમાણે ગવર્મેન્ટ્સના નોર્મ્સ છે, એટલે પાર્કિંગની ફૂલ સુવિધા છે. અને આપણે જે બી કોલેજીસમાં જેટલા બી સ્ટુડન્ટ છે, બહેનો છે, તો એવા આપણે એકવીસ હજાર કોલેજ કોલેજ સ્ટુડન્ટ્સને આપણે ફિમેલ પાસીસ ગીવ અવે કર્યા છે. મતલબ જે લોકો ભણે છે એ લોકોને પાસ માટે, નવરાત્રિ રમવા, ગરબા રમવા માટે પાસીસના ખર્ચા કરવાની જરૂર નથી. તે લોકો આપણા શેરી ગરબામાં આવીને ગરબા રમી શકે છે. થીમ છે, ત્રણ ડિફરન્ટ ડિફરન્ટ થીમ છે. જેમ કે તમે જેવા એન્ટર થશો તો તમને સૌથી પહેલાં તમે કોઈ ગામની અંદર આવી ગયા છો તમને લાગશે, જે આપણે રૂટ સાથે કનેક્ટિંગ છે. ત્યાં આગળ ઢોલ શહેનાઈ અને ફોક સંગીત છે. પછી તમે એ ગ્રાઉન્ડથી નેક્સ્ટ ગ્રાઉન્ડ તરફ જશો તો ત્યાં આગળ રોયલ થીમ સ્ટાર્ટ થશે. ત્યાં ત્યાં આગળ દરેકે દરેક આર્ટિસ્ટ પરફોર્મ કરવાના છે. અને ટેકનોમાં આખી ટેકનો થીમ છે. ટેકનો થીમ પ્લસ સાથે આપણા કલ્ચર સાથેનું આખું ડેકોર છે કે જેમાં ટેકનો ગરબા અને એની સાથે તમે
મારું નામ કુંતલ પટેલ છે એન્ડ હું પણ શેરી ગરબાનો એક, શું કહેવાય, ફાઉન્ડર છું, આયોજક છું. સો પહેલા દિવસે માતાજીનું તેડું આપણે વિકલાંગ ભાઈ બહેનો થ્રુ કરાવવાના છે. એમાં એવું છે કે બધા ભાઈ, બધા વિકલાંગ દરેક નવરાત્રિ રમી નથી શકતા. એ લોકો ભીડમાં પણ નથી રમી જઈ શકતા અને એમના માટે પોસિબલ પણ નથી હોતું કે દરેકે દરેક જગ્યાએ જઈને એનો માહોલ માણી શકે. તો એના માટે ખાસ આપણે એકવીસ તારીખે એવું આયોજન કર્યું છે કે ફક્ત એવા લોકો ત્યાં આવશે, એવા લોકો માટે ઓપન રાખ્યું છે જે હા જે લોકો દિવ્યાંગ છે, સાથે સાથે જે લોકોની પાસે એમનું પરિવાર નથી, અને જે લોકો એમના પરિવારથી અલગ થઈ ગયા છે.
ને પરિવારો છોડી ગયા
એટલે વૃદ્ધાશ્રમ, અનાથ આશ્રમ અને દિવ્યાંગ, એ ત્રણ જણોથી ભેગા કરીને આપણે આ ગરબાનું આયોજન કર્યું છે.
અને
લઈને પહેલી વાત તો એ કે અહીંયાનું એક જે વાતાવરણ હોય છે એ ખૂબ સરસ હોય છે. એ લોકોનું જે ડેકોરેશન હોય છે એ બધું જ બહુ જ અદ્ભુત હોય છે. અને ખાસ તો આ વખતે હું અહીંયા આ પાંચમું વર્ષ છે અને આ વખતે મને એવું લાગે છે કે લગભગ લગભગ વર્લ્ડનો સૌથી મોટો, એટલે વિશ્વનો સૌથી મોટો મહોત્સવ આ લોકો અહીંયા એક ગ્રાઉન્ડમાં એક જગ્યા ઉપર આ લોકો કરવા જઈ રહ્યા છે. તો એનો મને બહુ હરખ છે કે આવડો મોટો ફેસ્ટિવલ થાય છે અને એમાં હું ભાગ લઈ રહ્યો છું, તો એમાં મને ખૂબ ગૌરવ હું અનુભવું છું. બીજી વસ્તુ એક એ છે કે અહીંયા નકરા પુરુષને એન્ટ્રી નથી, તો એનો પણ એક મજા છે કે અહીંયા ફેમિલી ક્રાઉડ આવે છે હંમેશા. મેં ચાર વર્ષ છેલ્લા કર્યા તો એમાં પણ ફેમિલી ક્રાઉડ આવ્યું છે, તો એ પણ એક હરખ છે કે એમનેમ કોઈ જગ્યાએ કોઈ ન્યુસન્સ કે આ તે બહુ હવે તો ઓછું થઈ ગયું છે જોકે, પણ છતાંય તમે કોઈ પણ બેન દીકરી સાથે, માતાઓ બહેનો સાથે જ આમાં એન્ટ્રી કરી શકો છો. વિધાઉટ લેડીઝ એન્ટ્રી નથી કરી શકાતું. કાં હા, બેન દીકરીને એકલાને એન્ટ્રી અલાઉ છે, પણ જેન્ટ્સને એમનામાં અલાઉ નથી. તો એ આ લોકોનો એક બહુ પ્લસ પોઈન્ટ છે. બીજું કે અહીંયા એક ખાસ આ લોકોની પહેલેથી રિક્વેસ્ટ એ રહી છે કે બને ત્યાં સુધી હિન્દી ગીતો નહીં ગાવા, આપણા પ્રાચીન ગરબાઓ, અર્વાચીન ગરબાઓ, ગરબાઓ ગાવા, લોકગીતો ગાવા. તો એ ટાઈપના જે માતાજીના, પરમાત્માના લોકગીતો કે બીજું કંઈ ગરબાઓ કે રિલેટેડ દુહા છંદો છે, તો એ જ વીરરસના ગીતો છે, તો એ બધું ગાવું. હિન્દી બને એટલું, હિન્દીના વિરોધી નથી, પણ ફિલ્મી સોંગ ઓછા ગાવા. તો હું તો બહુ ઓછા ફિલ્મી સોંગ લગભગ ગાતોય નથી, પણ કદાચ કોઈક પીસ વચ્ચે વાગી જાય ને ક્યાંક અલગ કરી લીધી તો અલગ વાત છે. બાકી પ્યોર ફોક, પ્યોર ગરબા અને એની વચ્ચે આનંદ કરવા માટેનો આપ અહીંયા જોવો છો તો મૂળ કોઈ પેલું નથી, આનંદ કરી શકાય એવું બધું. આ વખતેનો એક પ્લસ એવું છે કે ટેકનો ગરબા આ લોકો કરે છે, તો ટેકનો ગરબામાં હું હજી બહુ ઓછો રમ્યો છું, હું નથી રમ્યો, પણ મેં ગાડીમાં ને એમાં ખૂબ સાંભળ્યા છે, તો એ મને પણ એક્સપિરિયન્સ કરવા મળશે કે ટેકનો ગરબામાં અહીંયા રમવાનો મજા આવશે. બાકી મંડળી તો છે જ, ઢોલના શરણાઈના તાલે તો રમી જ શકાય છે, અને બાકી અમે બાકી જે અમારી માટે વધશે એ અમે રમાડશું ખૂબ સરસ રીતે. તો યસ, અમે શેરી ગરબામાં ખૂબ આનંદ કરવાના છીએ અને જલ્દી જલ્દી માતાજી એક તો મહેરબાની રાખે, ઇન્દ્ર ભગવાન મેઘરાજો આવે નહીં, આટલો બહુ મહેરબાન થઈ ગયો છે ગુજરાત ઉપર. હવે મહેરબાની થોડીક નવ દિવસ દસ દિવસ ના આવે તો પરમાત્માની પણ એટલી મહેરબાની મેઘરાજાની. હા, માતાજીના નવલા નોરતા.